જામજોધપુર તાલુકામાં ખરાબ રસ્તાઓનો વિરોધ, ધારાસભ્ય હેમંત ખવાની પદયાત્રા. જામજોધપુર તાલુકામાં લાંબા સમયથી રસ્તાઓની ખરાબ સ્થિતિને લઈને લોકોએ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી હાથ ધરાઈ નથી. આ જ મુદ્દાને લઈને ધારાસભ્ય હેમંત ખવાએ અનોખો વિરોધ પ્રદર્શન કર્યો. ઈશ્વરિયા ગામેથી શરૂઆત કરીને ધારાસભ્યએ 17 કિલોમીટર લાંબી પદયાત્રા યોજી. આ પદયાત્રા ખડબા ગામે પહોંચી ત્યારે ગામના વિદ્યાર્થીઓએ પણ આ આંદોલનમાં સક્રિય ભાગ ભજવ્યો. વિદ્યાર્થીઓએ ગામના રસ્તાઓની દયનીય સ્થિતિને લઈને ગુજરાતના મુખ્યમંત્રીને પત્રો લખી રજૂઆત કરી. પદયાત્રા દરમિયાન ગામજનો, યુવાનો અને મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાયા. સ્થાનિક લોકોએ ધારાસભ્ય સાથે મળીને સહી ઝુંબેશ ચલાવી અને રોડ રસ્તાઓને દુરસ્ત કરવા માટે તંત્રને માંગણી કરી. તંત્રને રજૂઆત કરી અને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી. અહેવાલ પરાક્રમસિંહ રાણા.